એક મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. કેટલીક મેડિકલ કોલેજમાં ડોક્ટર્સને રજા ન આપતા નારાજગી દર્શાવાઈ છે. જાહેર રજા છતાં પણ ઓપીડી ચાલુ રાખવા માટે દબાણનો આરોપ લગાવવામાં આવ્યો છે. ઇમરજન્સી સેવાઓ જે ચાલુ રાખવાના આદેશનો અનાદર થયો. એનએચએલ, વીએસ, એલજી, જીસીએસ મેડિકલ કોલેજના તબીબો પરેશાન હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ છે. કેટલીક મેડિકલ કોલેજોમાં ડોક્ટર્સને રજા નથી આપવામાં આવી, જેના કારણે ડોક્ટર્સે નારાજગી દર્શાવી છે. જાહેર રજા છે છતાં પણ ઓપીડી ચાલુ રાખવા માટે દબાણ કર્યાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. NHL, VS, LG hospital, GCS medical કોલેજના તબીબો પરેશાન હોવાનું પણ જાણવા મળ્યું છે. ઇમરજન્સી સેવાઓ જ ચાલુ રાખવી તેવા આદેશ આપવામાં આવ્યા છે. ઓલ ઇન્ડિયા મેડિકલ એસોસિએશનના મહાસચિવ ડોક્ટર અનિલ નાયક આપણી સાથે જોડાયા છે. અનિલભાઈ, શું તકલીફ ડોક્ટરોને? શું એ વાત સાચી છે કે ડોક્ટર્સને રજા નથી આપવામાં આવી?
હા મેડમ, આજે એવું છે કે અમે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વાળા ગુજરાતમાં તબીબોનું વોટિંગ વધે એ માટે એકત્ર થયા હતા અને દરેક ડૉક્ટરને વોટિંગ કરવા માટે ફોન કરતા હતા. તો અમને ખ્યાલ આવ્યો કે એલજી, વીએસ, એનએચએલ અને જીસીએસ મેડિકલના કોલેજના જે તબીબો છે એને સર્ક્યુલર એવો છે કે ફક્ત ઇમરજન્સી સેવા ચાલુ રાખવી, પરંતુ ઓપીડી ચાલુ રાખવા દબાણ કરવામાં આવ્યું. હાલ પણ ઓપીડી ચાલુ છે અને અર્બન હેલ્થ સેન્ટરો ચાલુ છે.
અનિલભાઈ, શું ફરિયાદ આપના સુધી આવી છે? કેમ કે આજે હોસ્પિટલ્સની વાત કરી રહ્યો છો, સરકારી હોસ્પિટલ છે, સરકારના જ આદેશનો અનાદર કરી રહી છે?
હા, સરકારની મેડિકલ કોલેજો છે અને સરકાર મ્યુનિસિપલ કમિશનરનો સર્ક્યુલર છે, છતાં પણ એ લોકો એમને રજા નથી આપીને ઓપીડી ફરજિયાત ચલાવી છે અને બે ટાઈમ બાયોમેટ્રિક કરવાની એમને ફરજિયાત કરી છે કે બે ટાઈમ હાજરી પૂરી જજો બાયોમેટ્રિક.
તો હવે એ ડોક્ટર્સનું શું કે જે હોસ્પિટલમાં હાજર છે અને મતદાન કરવા નહીં જઈ શકે? કોઈ રજૂઆત આપના સુધી પહોંચી છે ખરી એ ડોક્ટર્સની?
આ એ રજૂઆત આવી એટલે અમે એમના ડીન સુપ્રિન્ટેન્ડન્ટને વાત કરી છે, એટલે એમને કે આવશ્યક સેવાઓને ઓપીડી સમજીને કે ચાલુ રાખી હતી. મેં કીધું એ બંધ કરાવો ને વોટિંગ કરાવો, તો હવે બધા ડોક્ટરોને બપોર પછી હાફ ડે આપશે એવું એમને કીધું છે.
અચ્છા, બપોર પછી હાફ ડે આપશે આ ડોક્ટર્સને અને પછી એ લોકો મતદાન માટે જશે?
હા મેડમ, હા મેડમ.
અનિલભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો કેટલીક મેડિકલ કોલેજમાં ડોક્ટર્સને રજા ન આપતા નારાજગી અને હવે અનિલ નાયક, મહાસચિવ ઓલ ઇન્ડિયા મેડિકલ એસોસિએશન, જેમણે અત્યારે જાણકારી આપી છે કે હાફ ડે આ ડોક્ટર્સને આપવામાં આવશે અને પછી તેઓ મતદાન માટે જઈ શકશે. જોકે આયોજન હતું કે આ ડોક્ટર્સને ભેગા કરીને સારું મતદાન થાય તે માટે તેઓને લઈને મતદાન મથક સુધી પહોંચે.